હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી તમારું સ્વાગત છે મારી ચેનલ હાલો કાઠિયાવાડમાં. તો આજે નવા બ્લોગની આજે શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો ચણા જે બે મહિના અને દસ દિવસના ચણા થઈ ચૂક્યા છે. આ ચણા અત્યારે, અને અત્યારે અમારે આમાં ઈળુનો બીજો છંટકાવ દવાનો ચાલી રહ્યો છે. જોકે ઈળું પહેલાં છંટકાવમાં જ વહી ગઈ હતી, પણ છતાં એક છંટકાવ અમે કરી રહ્યા છીએ ફૂગ અને ઈળુનો, કે જેથી કોઈ નુકસાનકારક કોઈ પદાર્થ કે ઈળું ન આવી શકે, એટલા માટે એક્સ્ટ્રા અમે છંટકાવ કરી રહ્યા છીએ. જે છંટકાવ અત્યારે હલકો કરી રહ્યા છીએ અમે, બહુ ભારે નહીં. ફૂગનાશક અને ઈળનો. અને આ ધાણા તમે જોઈ શકો છો, જે આપણે આગલા બ્લોકમાં જોયા હતા તે નાના નાના હતા, અત્યારે ફૂલ પણ આવી ગયા છે. એક કેરો જેવો આવ્યો હતો એ. અને દોસ્તો, અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબર કરો, જે તમને આવા ખેતી લાયક વિડીયો મળતા રહે. અને તમે ક્યાંથી અમારા વિડીયો જોવો છો તે કમેન્ટ પણ કરો, જેથી અમને ખેતી લાયક વિડીયો બનાવવાનું પ્રોત્સાહન પણ મળે અને તમારી મિત્રતાનો અમને અનુભવ લાભ પણ મળે. તો દોસ્તો, તમે જોઈ શકો આ ચણા જે હવે ટૂંક સમયની અંદર, એટલે કે મહિનાની અંદર પાકી પણ જશે. જે આપણે નીચલા બ્લોકના ચણા છે, જોઈ શકો તમે, જે ગરમ ટાળ જમીનની અંદર આવેલા છે. જેમાં અત્યારે છંટકાવ દવાનો ચાલુ છે, ફૂગનાશક અને ઈળનો, કે જેથી બેઠેલા ફોફસા જે તમે જોઈ શકો છો કે આજે આ ફોફસા બેઠા છે શીણાની અંદર, એની અંદર ઈળનો કોઈ ડંખ ન લાગે એટલા માટે. અને અત્યારે ફૂલ પણ પુષ્કળ પ્રમાણમાં છે, તમે જોઈ શકો. અને ફાલ પણ સારો છે અત્યારે શેણાની અંદર. વાતાવરણ એ એકદમ ઠંડુ છે અને પુષ્કળ ઠંડી પડી રહી છે અત્યારે સૌરાષ્ટ્રમાં. આ તમે જોઈ શકો આ શેણા, કેમ કે આ નેવું પંચાણું દિવસની અંદર શેણા પાકી જાય છે. અત્યારે દવાનો સ્પ્રે ચાલુ કરી દીધો છે અમે, કેમ કે ઝાકળ અત્યારે આવે છે. ઝાકળ ઉડ્યા પછી દસ સાડા દસે દવાનો છંટકાવ કરવો પડે, તડકો થોડોક નીકળે ત્યારે, કે જેથી દવા સરખી લાગે. અને કીટનાશક વસ્તુ હોય જેમ કે ઈળું, ફૂગ, એની જીવાત માટે પૂરતી પ્રમાણમાં કામ કરે. અને કોઈ પણ ખેડૂત દવા છાંટે તો ઝાકળમાં દવા ખડ સિવાય ક્યારેય કોઈ મોલાતમાં મારવી નહીં. ઝાકળ ઉડ્યા પછી દવાનો છંટકાવ કરવો. તમે જોઈ શકો છો સ્પ્રે ચાલુ છે.
ઈયળની દવા અનેક પ્રકારની આવે છે, જેમાં હલકી, ભારે. અત્યારે આપણે હલકો ડોઝ મારી રહ્યા છીએ, ભારે ડોઝ પહેલાં મારી દીધો હતો. તો તો સ્પ્રે ચાલુ છે અત્યારે. અને જ્યારે ચણામાં દવા છાંટવાનો મોટા ચણા હોય ત્યારે હંમેશા બૂટનો ઉપયોગ કરો, જેથી પગમાં ખારશ ના લાગે. જો તમે અત્યારે દવાનો છંટકાવ, તમે નિરંતર અમુક સમયે દવાનો છંટકાવ કરતો રહેવો જોઈએ, જેથી મોલાતને કોઈ બીજું કીટનાશક વસ્તુ નુકસાન ના કરે, તમારી મોલાત સારી રહે. દવા જ્યારે છાંટો ત્યારે નિર્દેશોનું પાલન પણ કરો કે તમારે પાકની અંદર કઈ પ્રકારની ઈયળ છે. અત્યારે ચણામાં જાજી લશ્કરી ઈયળનો ઉપદ્રવ હોય છે, એ પ્રકારની દવા છાંટો. જો અત્યારે સ્પ્રે મારવાનું ચાલુ છે દવાનો. અને વીઘે ત્રણ પંપ જાય એ રીતની દવા પણ છાંટો, જેથી દવા સારખી લાગે અને સારી લાગે, જેથી એટલા ઓછા ડોઝ મારવો પડે અને કીટનાશકનો નાશ થાય. તો દોસ્તો, મારી ચેનલ લાઇક છે અને સબસ્ક્રાઈબર કરો, જેથી તમને આવા ખેતી લાયક વિડીયો મળતા રહે અને થોડી થોડી જાણકારી પણ મળતી રહે. અને તમે ક્યાંથી વિડીયો જોવો છો એમ કમેન્ટ કરો. જો તમે દવાનો છંટકાવ ચાલુ છે અત્યારે. ચણા અત્યારે સિત્તેર દિવસના થઈ ચૂક્યા છે. તો દોસ્તો, આપણે હવે ફરી મળીશું નવા બ્લોગ સાથે. આવજો.